જય ખોડીદાસ બાપુની જય, કરસનદાસ બાપાની જય, ઉગમેશ્વર સાહેબની જય, અલખરામ બાપાની જય, ભરતરામ બાપાની, પાચારામ બાપાની જય, પધારેલા સર્વે સંત ભગવાનની જય, મણિરામ બાપાની જય. તો રામ ભજે તો કોટી ભલો અને મરસોય હાડને સામ. આ તો કંસન કાયા શું કામની, એ જી કંસન કાયા શું કામની, જીન મુખ મેં નથી રામ નામ. તો રામ નામ મેં આલસો અને ભોજન મેં હોશિયાર. તુલસીદાસ કહે એવા જીવને લાખો વાર અધિકાર. તો દાસ લાભ ઉપર મેર કરે અને સદગુરુ હાલ હજૂર. ધન્ય ધન્ય ગુરુ ઉગમેશ્વરા, એ જી ધન્ય ધન્ય એ ગુરુ ઉગમેશ્વરા, દિયા હે અમર જાપ. હારે કોઈ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે, એના ઘટમાં સાહેબ ભેટે. તીરથ વ્રત તો બહુ કરે ને જાય બદરી વેટે, ભાઈ જાય બદરી વેટે. તીરથ વ્રત તો બહુ કરે જાય બદરી બેટે, ભાઈ જાય બદરી બેટે. બહાર વાસના બહુ ફેલાવે, બહાર વાસના બહુ ફેલાવે, પણ નજર ન રાખે મેટે, પણ નજર ન રાખે મેટે. કોઈ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે, એના ઘટમાં સાહેબ ભેટે. પડ્યું છે ત્યાં તો ગોતે નહીં ને, એ તો ગોતે છે શેટે શેટે, એ તો ગોતે છે શેટે શેટે. પડ્યું છે ત્યાં તો ગોત નહીં ને, એ તો ગોતે છે શેટે શેટે, એ ગોતે છે શેટે શેટે. મેરી દેવે ફરે વિરોધે, મેરી દેવે ફરે વિરોધે, એ તો જોઈને હાલે તે, એ તો જોઈને હાલે તે. કોઈ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે, એના ઘટમાં સાહેબ ભેટે. આદમ તો ભાઈ અંતર મારે છે, તમે ભજન કરો તો ભેટે, તમે ભજન કરો તો ભેટે. આદમ તો ભાઈ અંતર મારે છે, તમે ભજન કરો તો ભેટે, તમે ભજન કરો તો ભેટે. દિલ દરિયામાં દઈ ડૂબકે, દિલ દરિયામાં દઈ ડૂબકે, હવે સીધા ભાગો છો શેઠે, હવે સીધા ભાગો છો શેઠે.
કોઈ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે, એના ઘટમાં સાહેબ ભેટે. દાસ સવાને ફૂલ દર્દી મળ્યા, ઈ તો નાદ બુંદને નેટે, ઈ તો નાદ બુંદને નેટે. દાસ સવાને ફૂલ દર્દી મળ્યા, ઈ તો નાદ બુંદને નેટે, નાદ બુંદને નેટે. ઘર પરણીને હવે ઘેરે આવે, ઘર પરણીને હવે ઘેરે આવી, પછી સુરતા શબ્દને ભેટે, પછી સુરતા શબ્દને ભેટે. કોઈ સુરતા સુગડ સમેટે, કોઈ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે, એના ઘટમાં સાહેબ ભેટે. બોલો સદગુરુદેવની, બોલો સદગુરુદેવની. આપણા સંતોએ એટલા એટલો આપણે ઉપર ઉપકાર કર્યો છે કે જે તમારામાં છે ને એ તમને ગોતીને બતાવી દીધું. કોઈ સુરતા સુગડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. તીરથ વ્રત બહુ કરે જાય બદરી બેટે, બહાર વાસના બહુ ફેલાવે પણ નજર નો રાખે નેઠે. આપણે નજરની નિશાન આપણા સદગુરુએ જે બતાવ્યું છે ત્યાં આને સોટાડવા માટે આ બધી વાણી છે અને ભજન છે. આપણે અહીંથી ઊભા થઈને એટલે તરત આપણું મન પાછું હતું નિન્યા ઠેકડા મંડે મારવા.
કહેવતમાં કીધું છે ને કે ભાઈ આપણે ઘર ઘરની અંદર ઘઉં ભર્યા હોય ને તો એને બે ચાર મહિને આડાહવળા કરવા પડે, નકર ધનેડા પડી જાય, ચટણીમાં જીવડા પડી જાય, બધે જીવડા પડી જાય ને. એમાં આમાંય આપણે ગુરુદેવ મંત્ર આપ્યો ન ફેરવી તો એ ખરાબ થઈ જાય છે. એ સીધા હાલતા હોય આ ત્રાહા મંડે ચાલવા. પણ આમાં ભરત બાપા જેવા, કરશન બાપા જેવા પાછા રવો ને ભજન ખવડાવીને ક્યાંય બેહો તમે. આ થોડુંક આડું હોળું થાય છે ને એને એને થોડુંક દરવાજો કરડ કરડ થતો હોય ને તેલનું ટીપું મેલે ને કેમ સીધો થઈ જાય, એમ પાછા અઠવાડિયે ને પંદર દી આપણા હટુ આ લોકોનો જન્મ થયો છે. આ સંતોને એના માટે જન્મ થયો છે. અને આ મણિરામ બાપા હું તમને કહું ઈ ઈ હું તમને કહું આ માટલા વેચતા વેચતા હું તમને કહું આ ટાઢું પાણી પીવા માટે આપણને બધાને બોલાવ્યા. જુઓ હે, કારણ કે હું તમને કહું સંતોની જે જે જેની આત્માની ઓળખાણ કરી છે એના ઘેર જ સંતો જમે છે, એના ઘેર જ સંતોનો સંત સંતોના બાળકો જમે છે. અને એના એ ભજનમાં બેઠા હોય ને એના એને હું તમને કહું શ્વાસે શ્વાસે અહીં બેઠા હોય ને એના સ્મરણ મંડે થવા. એટલે કીધું છે કે અનાદિ વસન છે મારા ગુરુદેવના, જરાય નથી જૂઠા. આ અનાદિનું છે. અને ઈ હું તમને કહું હીરસાગર બાપાના હાથમાં આવ્યું ને કરમસિંહ બાપાના હાથમાં આવ્યું ને ઉગારામ દાદાના હાથમાં આવ્યું, ત્યાંથી રખડતું રખડતું રમતું રમતું આપણે ઘેરે આવ્યું. અમારે ગીગાહેણમાં હું તમને કહું મામિયા બાપુ જેવા સંત આવ્યા તેથી તો દરબાર આ ઘરમાં ઘેર આવે તો કે હું દરબારને ભેગા બેઠા તમે હે, એને એની જગ્યાએ અમે એને પીર થઈને પૂજ્યા ને એનો એનો પ્રતાપ ઠેઠ અમદાવાદ સુધી પૂજ્યો. લ્યો, મેલા લુગડા હતા પણ મેલા મન નહોતા મારા વાલા. લુગડા એના મેલા હતા તેથી હું મારી નજર સામે હું તમને કહું હું જોઉં ને તો એક એક જોડ લુગડા હોય, એમાં બબે થીગડા માર્યા હોય. અને લગભગ તો નદી બાર બાર મહિના હાલતી, એટલે કોઈ ભાળે નહીં ને ત્યાં આખા જગતનું બાથરૂમ કરીને ત્યાં નાહી લે ધોઈ લે લુગડા ધોઈને આવતા હતા. એની જગ્યાએ આપણે તો ગુરુની કૃપા કેટલી કહેવાય, ગાડીઓ ને બંગલા ને કાજુ બદામ ખાવા મળે ને પનીર ભુરજી ખાવા મળે ને, વિચાર તો કરો હે. અને આપણે તો રાજ ભક્તિ છે. આ ભરત બાપા જેવા આમ પડકારો મારે તું મૂંઝાતો નહીં હો. કરશન બાપા પડકારો મારે તમે બેઠા છે પાછળ, અમારો રથ જ તમે અકાવો છો બાપા. તમે ઉગારામ બાપા થઈને આવો, દેવારામ બાપા થઈને આવો, જયંતિ બાપા થઈને આવો, પાસા બાપા થઈને આવો, એ રૂપ જ તમારા છે. એટલે તો કીધું કે આ આ હાથ છે ને આ હાથ જ નરસિંહ મહેતા કીધું હાથ જ તમારો છે એમ. પણ ભજન કરતા કરતા આવા સંતોના હાથ જ એના થઈ ગયા ને. દ્વારકા વાળાને કયો, આપા ગીગાના કયો, સામદી બાપુના કયો, ઉગારામ દાદાના કયો, એને હોપી દીધા ને એની એની જ પેઢીઓ અત્યારે ચાલુ. ત્યાં તમે રાતના બારે જઈ બાર વાગે જાઓ ને તો કે આવો આવો બાપા આરામ કરો, ચા પીવો. બાકી હું તમને કહું પૈસા વાળા વેવાય ગોતે બાર વાગે જવાય કે હું ટાળના ટકવાઈને દોડ્યા હોય, શરમ આવી જોઈએ. અને અહીંયા મારે કરશન બાપાને ઘેરે, ભરત બાપાને ઘેરે જવું હોય દોઢ વાગે કે ઓહો હું કામ હતું, આવો આવો કે હું બેઠો છું. બાપા તો જુઓ હું તમને કહું કે ત્રણ વાગે આ લોકો અહીંયા પૂગે અને પછી એની ભેગા બે ત્રણ જે સેવકો આવ્યા હોય એ પાછા દોઢ કલાકે પૂગે ત્યાં સુધી ધ્યાન રાખે. હે કેટલી ફરજ આવે તમે વિચાર કરી લો. એટલે આ આ કાયાની અંદર આપણને તો કીધું છે કે આ રાજભક્તિ રાજભક્તિ આપણને આપી છે, અને આપણે તો આટલું બધું સરસ આપ્યું છે ને એમાં ખાલી નામને જોડવાનું, નામને જોડી દો ને એટલે કોઈ તમને તોડી શકે એમ નથી. સુરતા સુગડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, પડ્યું છે ને ગોતે ને ગોતે છે શેટે શેટે, વેરીની જેમ ફરે વિરોધે જોઈને હાલે છે. જ્યાં આપણને પડ્યું છે ને આપણા હૃદયમાં પડ્યું છે, અને ગુરુદેવે એવી સાવી આપી છે ને એને તમે આટો ફેરવી નાખો ને તો આ તાળું ખુલી જાય એમ, તાળું ખુલી જાય એમ છે ને તમારી તમારી તેજુરીમાંથી માલ તમે જેટલો જેટલો કાઢવો હોય ને એટલો કાઢી શકો એમ, ખૂટે એવો નથી. એ ખજાનો આપણા સદગુરુદેવે આપણને આપ્યો. પણ આપણે હું તમને કહું સત્યનારાયણની કથા હોય ને એમાં મજા આવે ને કે આપણે પ્રસાદ સારો મળે એટલો એટલો જો આમાં હું તમને કહું આપણે એટલો રસ ધરાવીને લાભ લેતા નથી ને. અને લાભ લ્યો તો હું તમને કહું આનંદ આનંદ ઉત્સવ થઈ જાય ને, ચોવીસ કલાક થઈ જાય એવું છે. એટલે કીધું કે આ દમ તો અંતરમાં રહેશે પણ તમે ભજન કરો તો ભેટે. જે અંદર વાળો તમને તમે તમને રામ રામ કરી લ્યો ને તમે તમારે તમને મળવું હોય ને તો ઊભું થવું પડે એમ. બીજું બધું કરવા જવું પડવું કરવા જવું હોય ને તો એમાં પરિશ્રમ કરવો પડશે, કે પૈસા ખર્ચી જવું પડશે, ત્યાં રૂમ મળે કે ન મળે. હે પછી હું તમને કહું બારોબાર સારું જમવાનું મળે કે ન મળે, આ બધું ગોતવું ને. પણ જો બાપા અમારે તો દાદા એમ કહેતા તમારે તમને મળવું હોય ને તો ઊભું થવું પડે એમ. શ્વાસે શ્વાસે સ્મરણ કરતા પાસે પાતક જાય.
એટલે આપણા સંતોએ નજીકમાં નજીક આપણા ઘટની અંદર આ બધું બતાવ્યું છે અને પ્રેમ લગ્નીથી એને લગાડી અને એના શરણમાં આપણે બેસી જવાનું છે. બાકી તો એ કાર્ય એને કરવાનું. દાસ સવાને ફૂલગરજી મળ્યા, નાદબુંદને નેઠે વરપરણીને ઘેરે આવી, પછી સુરતા શબ્દને ભેટે. કોઈ સુરતા સુગડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. સુરતા સુગડ એટલે સંતોએ કીધું સુઘડ એટલે ડાયા ડાયો માણસ, કે બધાયનું ભલું વિચારે, બધાયનું ભલું કરે. અને ભલું કરવા વાળાને હું તમને કહું કોઈ દિવસ કાંઈ ખોટ આવી, બુરું કરવા વાળાને કોઈ દી સારું થયું નથી. હે, કોઈ દિવસ તમે વિચાર કરી લો કે તમે કોકનું નુકસાન કરો તો તમારું સારું થવાનું ખબર જ છે ને, એ બધાને ખબર જ છે, પણ તોય આપણું આ મન છે ને આડું કરીને આપણને ભાઠે ભરાવી દે. પણ આવા સંતો સદગુરુ દેવ હોય ને એ આપણને હું તમને કહું ત્રિવિધિના તાપમાંથી છોડાવે. અને આપણે મણિરામ બાપાને હું તમને કહું એમના ફ્લેટે પ્રોગ્રામ હતો, બે વર્ષ થઈ ગયા ને બાપા, બે વર્ષ પહેલા આપણે મળ્યા પાસા બાપાને બધા આનંદ કર્યો એમના ઘેરે. અને એ એને દવાખાને જવાનું હતું ને તોય એટલી હિંમત હતી. હે, એનું શરીર ને આત્મા એક બાજુથી આમ સુરતા દેહ ને બે અલગ અલગ હતા કે દેહ ભલે તમ તારે ગમે એવું એને જે કરવું એ કરે, પણ મારે તો સંતોની સેવા કરવી. અને એ સંતોની સેવા કરી છે ને એનું જ આ પ્રમાણ છે કે પાંચ સંતો એને ત્યાં જમે અને ભજન ને ભોજન થાય. બાકી તો હું તમને કહું સો મહિના થાય ને ભાઈ બધા ભૂલાઈ જાય. એટલે કીધું કે ચાર દિવસનું સટકું તમારું જોત જોતામાં વયું જશે. આ તો ગંદી કાયા છે, એનો ગર્વ ન કરજો. ખીલી છે તે કર્મા છે, આ રંગ પતંગનો કાલે ઉડી જશે. જમ ઝપાટા દઈ રહ્યા છે, વાગે છે નગારા તમારી માથે. જમ ઝપાટા દઈ રહ્યા છે, વાગે છે નગારા તમારી માથે. પ્રેમ ભાવથી લગ્ની લગાડો વિઠ્ઠલ વરની સાથે, આ રંગ પતંગનો કાલે ઉડી જશે. કાલે ઉડી જશે, તમારું જીવન ઝોલા ખાશે. આ કાયાના શું ભરોસા, આજ પડે કે કાલે. આ કાયા છે પાણીના પરપોટા જેવી પલમાં ફૂટી જશે, આ રંગ પતંગનો કાલે ઉડી જશે. આપણે હું તમને કહું જોત જોત તમારા વીસ વર્ષના હતા ત્રીસ વર્ષના થઈ ગયા ને પાંઠે ભૂગી ગયા ને ઠેગા મીંડા લેવા જુઓ. ઈ એનું શરીરનું કાર્ય તો ભગવાન કર્યા જ કરે. કાળા વાળમાંથી ધોળા કરી નાખે, દાંત પાડી નાખે, તો એ જે હું હું મટતું નતું. હે, અને આ હું હું આપણે ક્યાં ભટકાઈ દે ખબર તો છે, પણ તોય પછી ભટકાઈ હે. પણ આપણા સદગુરુદેવને એટલી વિનંતી કરીએ કે આપણે આગા પાછા થાય તો આપણું મનનું એ કાયમ ધ્યાન રાખે છે, અને આપણે આપણા ઉપર એવી કૃપા વરસાવે ને કે આપણે એના શરણથી શેટા ન જાય. બાકી તો બધું એ દેવા તૈયાર જ છે. લાભુ દાદા મારા ઘરે પ્રોગ્રામ હતો તે એમ કહેતા કે ભાઈ સદગુરુનો બાળક જો બે પગલા એ બાજુ હાલે ને તો હું આમ ત્રાહી આંખે જોતો હું આઠ પગલા હાલું, પણ ઊભો થાય તો થાય ને, ઊભો તો કરવા હું ન જાઉં. કે બે ડગલા હાલે ને નામ વસનમાં તો હું સામે આઠ ડગલા જાઉં એવો છું, કે એટલો ભોળો છું, મારે એને ત્રિવિધિના તાપમાંથી બહાર કાઢી લેવો છે. પણ આ ત્યાંથી ઊભો થાય એટલે પાછો હું તમને કહું માયામાં કરી જાય તો એને ન્યા વધારે મજા આવે. હે એક ઓલા હું તમને કહું રજકાની કોળી લઈને જતો હતો, રજકો બકરા ખાય ને તેમાં એક બકરો વાહે ધીમે ધીમે હાલ્યું જતો હતો, રજકો ભાળી ગયો ને તો એને મોઢામાં પાણી છૂટ્યું. એ કે રજકો કૂણો કૂણો છે ને થોડોક ખાવા દે સારું એમ. તા બાપા જેવા મળ્યા, સંત મળ્યા ને કે આ તને શું થયું? કે આ મને કે રસકો ખાવાનું બહુ મન થયું છે, આ મીઠા મીઠી આપણને જેમ કાદુ બધા કાજુ બદામ ખાવાનું મન થાય ને મોંઘી વસ્તુ. એ કે પણ આ ભરત બાપા જેવા કે આ તને રસકો જ ખવડાવી એનો વાંધો નથી, પણ આ છે ખાટકી, આગળ ન્યા જઈને ડોકો કાઢી નાખશે. કે કે બાપા એ ભલે જે થવું હોય થાય, પણ મારે થોડુંક ખાવો તો છે. એટલે એમાંથી આ મન છે ને ભાઈ હારા હારા ને ડેલીએ પૂગવા આવ્યો હોય ત્યાંથી પાછું નાખે છે. પણ આપણે ઉગમ ફોજવાળાનું ધ્યાન રાખે છે ઉગા બાપાઓ, આ હીરસાગર બાપાને. આ જો હું તમને કહું આમ પડ વગરની બેઠા હોય ને તોય લેર કરતા હોય. હે એટલે એનું પ્રમાણ છે. ઉગારામ દાદાની એટલી કૃપા છે કે ગામડે ગામડે શહેર શહેરની અંદર દસ જણા પાંચ જણા બેઠા હોય, સા પીતા હોય અને મોજની વાતો કરતા હોય. અને કાંઈક આ નાનું મોટું હોય તો કે ભાઈ મૂકી દે, એની હવે કુદરત તને આપી રે, એમ કરીને આ એકાબીજાના સમાધાન કરાવી નાખે છે અને હા પાછા ભેગા બેસે છે. એટલે આપણા ઉપર સદગુરુ દેવ અમારા પાછા બાપાએ હું તમને કહું અમારી તો કમાઈ એના શરણમાં થોડી ઘણી છે, પણ અટાણે એની કમાઈથી અમે લીલા ઉજળા છે બાપા, એની કૃપા છે. અને એવું એ બધું મૂકીને ગયા ને એવું એ બધું એને અઠવાડિયા વીસ દીમાં ગોઠવી દીધું ને તે બધા જોયા જ કર્યા. અને મને તો સંતોના દર્શન થયા, નામી અનામી સંતો વાહા ઠપકારતા ગયા ને એ મારા ગુરુદેવે જ ઠપકાર્યો છે, બીજું કોઈ છે. એટલે બોલો સદગુરુ દેવની જે. થોડુંક જવું પડે એવું છે, મારે એકલા છે એટલે થોડીક રજા લઉં છું. જય ગુરુદેવ, જય ગુરુ.